નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, વાત પસંદ આવે તો લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખી જ નાખજો. તો ચાલો, તમારો વધારે સમય ન લેતા વાતને શરૂ કરીએ. મહેશભાઈએ રાજગઢ ગામના સરપંચ હતા. આખા રાજગઢ ગામમાં તેઓનું સારું એવું માન અને આદર જોવા મળતા હતા. હાલ તેઓ રાજગઢમાં તેની પત્ની કૈલાસબેન અને સૌથી નાનો પુત્ર કેતન સાથે રાજગઢમાં રહી રહ્યા હતા. જ્યારે તેના મોટા બે સંતાન વિપુલ અને અશોક ફોરેનમાં સ્થાયી થયેલા હતા. આમ હાલમાં મહેશભાઈએ પોતાની બધી જવાબદારીઓ બાખૂબી ભજવી જાણેલ હતી. આ બાબતનો ગર્વ તેઓ જાહેરમાં પણ ઘણીવાર કરતા હતા. પરંતુ શું આ બાબત ખરેખર ગર્વ લેવા સમાન હતી કે પછી તેઓના જીવનની મોટામાં મોટી ભૂલ હતી, તે તો આવનારા સમયમાં જ જણાવી શકે તેમ હતું. ધીમે ધીમે દિવસો, અઠવાડિયા, મહિના અને વર્ષો વીતવા લાગ્યા. એક તરફ સમય તેની રીતે પસાર થઈ રહ્યો હતો, તો બીજી તરફ મહેશભાઈની તબિયત પણ હવે ધીમે ધીમે લથડી રહી હતી. સ્થળ શ્રુતિ સોફ્ટવેર કંપની, કેનેડા. સમય સવારના દસ કલાક. શ્રુતિ સોફ્ટવેર એ કેનેડાની જાણીતી અને નામચીન સોફ્ટવેર કંપનીઓમાંની એક કંપની હતી અને ગર્વ લેવા જેવી બાબત એ હતી કે આ કંપનીના માલિક વિપુલ પટેલ હતા, જે એ ભારતીય હતા. વિપુલભાઈ પોતાની ઓફિસમાં આવીને લેપટોપ શરૂ કરીને મેલ ચેક કરી રહ્યા હતા. એવામાં પ્યુન જોસેફ વિપુલભાઈ ચા લઈને આવી પહોંચે છે. આમ વિપુલભાઈએ એક તરફ ગરમા ગરમ અને કડક મીઠી ચાની ચુસ્કીઓ લગાવી રહ્યા હતા અને સાથોસાથ પોતાના લેપટોપમાં મેલ ચેક કરી રહ્યા હતા. બરાબર એ જ સમયે તેના મોબાઈલ ફોનમાં રિંગ રણકે છે. આથી વિપુલભાઈ ફોનની ડિસ્પ્લે પર નજર દોડાવે છે. ફોનની ડિસ્પ્લે પર નજર કરતાની સાથે તેને ખ્યાલ આવે છે કે એ કોલ તેના નાના ભાઈ કેતનનો કોલ હતો.
આ જોઈ વિપુલના ચાહે પરની રેખાઓ એકાએક બદલી જાય છે. આથી શા માટે કેતન મને ફોન કરી રહ્યો હશે? શું આ વખતે પણ તેને રૂપિયાની આવશ્યકતા ઊભી થયેલ હશે? શું મારે જ દર વખતે કેતનને રૂપિયા આપી મદદ કરવી એવું કોઈએ લખી આપ્યું છે? આમ આવા ઘણા બધા પ્રશ્નોનું એક ચક્રાવત વિપુલભાઈના મનમાં ઉદ્ભવે છે. આથી વિપુલ જાણી જોઈને અવગણતા કોલ રિસીવ કરતો નથી. જ્યારે આ બાજુ કેતન પણ બે કોલ કર્યા બાદ ફરી પાછો વિપુલને કોલ કરતો નથી. એ જ દિવસે સ્થળ એ શાહ કન્સ્ટ્રક્શન પ્રાલી યુકે, સમય સવારના દસ અને વીસ કલાકે. એ શાહ એ યુકેની એક જાણીતી કંપનીમાંની એક જાણીતી કંપની હતી, જેનું કારણ એ હતું કે આ શાહ કન્સ્ટ્રક્શન પ્રાલી કંપનીએ સરકાર સાથે ભાગીદારમાં ઘણા બધા બાંધકામ જેવા કે હોસ્પિટલ, સ્કૂલો, કોલેજ, બગીચા, હોટલો અને હાઈવે અને રસ્તાઓનું નિર્માણ કાર્ય કરેલ હતું. આ કંપનીનું નામ અશોકભાઈ એ પોતાના નામ પરથી શાહ કન્સ્ટ્રક્શન પ્રાલી એવું રાખેલ હતું. અશોક પોતાના ઘરે ડાઇનિંગ ટેબલ પાસે રહેલ ચેર પર બેસીને નાસ્તો કરી રહ્યો હતો અને સાથોસાથ તે આજના મુખ્ય સમાચાર જાણવા માટે ન્યૂઝપેપર પર નજર દોડાવી રહ્યો હતો. બરાબર એ જ સમયે અશોકની પત્ની ખેવાનાબેન ચા લઈને ડાઇનિંગ ટેબલ પાસે આવી પહોંચે છે. ત્યારબાદ ખેવનાબેન ચાનો કપ ડાઇનિંગ ટેબલ પર રાખે છે. બરાબર એ જ સમયે અશોકના મોબાઈલ પર કોલ આવે છે. આથી ખેવનાબેન મોઢું ચડાવતા ચડાવતા અશોકની સામે જોઈને તોછડાઈ સાથે જણાવતા બોલે છે, લો, તમારા પિતાના વહાલા અને લાડકા દીકરા કેતનનો કોલ છે. કોણ કેતન છે? અશોક થોડું વિચાર્યા બાદ બોલે છે, હા, બીજું કોણ હોય? કાંઈ કામકાજ કરવું જ નથી. ભાઈઓ જાણે તેના માટે જ કમાતા હોય એમ વારા ઘડીએ ભાઈઓને કોલ કરીને રૂપિયા માગવા એ તેની જરૂરિયાત જ નહીં પણ હવે આદત બની ગઈ હોય તેવું મને લાગે છે. એને જણાવી દેજો કે ફોરેનના રૂપિયા કંઈ ઝાડ પર નથી ઉગતા.
ખેવના કેતન પ્રત્યે રહેલ ભડાસ કે અણગમો અશોક સામે ઠાલવતા અને અશોકને મોબાઈલ આપતા આપતા બોલે છે. ત્યારબાદ અશોકભાઈ કેતનને બે ત્રણ વાર કોલ બેક કરે છે, પરંતુ કેતન કોલ રિસીવ નથી કરતો. ત્યારબાદ અશોકને ખ્યાલ આવે છે કે ખેવના જ્યારે મોબાઈલ પોતાની આપી રહી હતી તે સમયે ખેવનાએ અજાણતા જ કોલ રિસીવ કરી લીધેલ હતો. જ્યારે બીજી બાજુએ ખેવના કેતન માટે જે કાંઈ ભડાસ કાઢી રહી હતી એ બધું જ કેતને સાંભળી લીધેલ હતું. અશોક આમ ભલે લાઈફમાં ખૂબ જ સેટલ હતો, પરંતુ હાલ તેની હાલત ધોબીના કૂતરા જેવી કે ના ઘરના ખાટકા જેવી હતી. અશોક ઈચ્છે તો પણ કેતનની મદદ કરી શકે તેમ ન હતો, જેનું એકમાત્ર કારણ પોતાની પત્ની ખેવના હતી. કારણ કે અશોકે પોતાના માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ લવ મેરેજ કર્યા હતા અને ખેવના પોતાના રૂપિયાના જોરે કે પોતાના ખર્ચે અશોકને ફોરેન લઈ આવેલી હતી. એટલે કે આ એ શાહ કન્સ્ટ્રક્શન પ્રાલી કંપની ખેવનાના જ રૂપિયાની શરૂ થયેલ હતી. આમ અશોક પાસે હાલ મૌન સિવાય કોઈ જ વિકલ્પ બચ્યો ન હતો. પોતાને ઘણો બધો ગુસ્સો આવતો હોવા છતાંય અશોક આ ગુસ્સાને હળાહળ જહેર વિષની માફક મૌન રહીને ઘૂંટડે ઘૂંટડે ઉતારી રહ્યો હતો. આમ એક બાજુ સમય પસાર થઈ રહ્યો હતો તો બીજી તરફ મહેશભાઈની તબિયત વધુને વધુ લથડી રહી હતી. હાલ પોતાના શરીરમાં જે કંઈ લક્ષણો દેખાઈ રહ્યા છે એ માત્ર વધતી જતી ઉંમરના લીધે હશે એવું વિચારીને મહેશભાઈ આ બધા લક્ષણોને અવગણી રહ્યા હતા. પરંતુ મહેશભાઈએ બાબતથી હાલ એકદમ અજાણ જ હતા કે તેના દ્વારા જાણતા અજાણતા ખૂબ જ મોટી ભૂલ થઈ રહી હતી. તેનું ખુદ પોતાને ઉપરાંત પોતાના પરિવારને ખૂબ જ મોટું નુકસાન ભોગવવાની નોબત આવી પડશે. એ જ દિવસે સ્થળ મહેશભાઈનું ઘર, સમય સાંજના નવ કલાક. મહેશભાઈ ઘરની બહાર આવેલ હિંચકામાં બેસીને ઝૂલી રહ્યા હતા.
તેની બાજુમાં પડેલ ટીપાઈ પર પડેલ મોબાઈલમાં જિંદગી એક સફર હે સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના, આ સદાબહાર ગીત વાગી રહ્યું હતું. બરાબર એ જ વખતે તેઓને એકાએક છાતીમાં અસહ્ય દુખાવો થવા લાગ્યો. આથી મહેશભાઈએ કેતન અને કૈલાસબેનને બૂમ પાડીને બોલાવ્યા. જોત જોતામાં મહેશભાઈ બેભાન થઈ ગયા. આથી કેતન અને કૈલાસબેન જરા પણ સમય વેડફ્યા વગર સીધા જ તેઓને નજીકની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં લઈ ગયા. હોસ્પિટલે પહોંચ્યા બાદ મહેશભાઈને આઈસીસીયુમાં દાખલ કરીને તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવી. આઈસીસીયુની સમગ્ર ટીમ મહેશભાઈની સારવાર કરવામાં લાગી ગયેલા હતા. લગભગ એકાદ કલાકની આસપાસ ડોક્ટર મિહિર આઈસીસીયુની ચહેરા ઉદાસી સાથે આઈસીસીયુની બહાર આવી કેતન અને કૈલાસબેનને જણાવતા બોલે છે, I am real very sorry to say, Maheshbhai is no more. પપ્પા, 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 મહેશ, મહેશ, મહેશ એવી દર્દનાક ચીસ પાડી ઉઠે છે. આ ભયાનક ચીસને લીધે જાણે આખે આખી હોસ્પિટલ જાણે ધ્રુજી રહી હોય તેવું લાગી રહ્યું હતું. કૈલાસબેન કેતનને ગળે વળગીને હિબકે હિબકે રડી રહ્યા હતા, જ્યારે કેતનની આંખોમાંથી પણ અશ્રુઓ વહેવાનું બંધ નહોતું થઈ રહ્યું. આમ કેતન અને કૈલાસબેન એકબીજાને સાંત્વના આપી રહ્યા હતા. બેટા, આ દુઃખ સમાચાર તારા ભાઈઓને પણ જણાવી દે. કૈલાસબેન પોતાની જાતને સંભાળતા સંભાળતા આંસુઓ લૂછતા કેતનને જણાવે છે, હા, પપ્પાને જ્યારે આઈસીસીયુમાં લઈ ગયા ત્યારે જ મેં આ બાબતની જાણ કરવા માટે વિપુલભાઈ અને અશોકભાઈને કોલ કર્યો હતો, પરંતુ તેઓ કદાચ કોઈ કામમાં હોવાને લીધે મારો કોલ રિસીવ નથી કરતા. કેતન તેની કૌશલ્યાબેનને જણાવતા બોલે છે, સારું, એ લોકો અહીં હોત તો સારું થાત. એક ઊંડો નિશાસો નાખતા કૈલાસબેન બોલે છે. ત્યારબાદ હોસ્પિટલની બધી ફોર્માલિટી પૂર્ણ કર્યા બાદ હોસ્પિટલ તરફથી કેતનને તેના પિતાનો મૃતદેહ સોંપવામાં આવે છે.
કેતન અને કૈલાસબેન પોતાના મનને જેમ તેમ મનાવી સબવાહિની દ્વારા મહેશભાઈનો મૃતદેહ તેમના ઘરે લઈને આવે છે. હાલ આપણા સરપંચ આપણી વચ્ચે નથી રહ્યા, તેઓ દેવલોક પામેલ છે. આ સમાચાર મળતાની સાથે જ આખું રાજગઢ મહેશભાઈના ઘરની બહાર એકઠું થઈ ગયું હતું. આખા રાજગઢમાં એક પ્રકારનું માતમ છવાયેલ હતું. આખું ગામ હિપકે ચડીને મહેશભાઈ જેવા સજ્જન વ્યક્તિની વિદાયના દુઃખને લીધે રડી રહ્યું હતું. હાલમાં પણ કૈલાસબેનની નજર આ ગ્રામજનોમાં પોતાના પુત્ર વિપુલ અને અશોકને શોધવા માટેનો નિથક પ્રયત્નો કરી રહી હતી. જ્યારે આ બાજુ કેતન રાતે મોડેથી અને બીજે દિવસે જ્યારે મહેશભાઈની અંતિમ યાત્રા કાઢવાની હતી ત્યારે વિપુલભાઈ અને અશોકભાઈને કોલ કરે છે અને આ વખતે પણ કેતનને હાથ હતાશા કે નિરાશા જ લાગે છે. બંને ભાઈઓમાંથી એક પણ ભાઈ કેતનનો કોલ રિસીવ નહોતા કરી રહ્યા. આથી કેતન કૈલાસબેનને બંને ભાઈઓ કામમાં છે, તેઓ તાત્કાલિક પહોંચી શકે તેમ નથી, તેઓને અહીં પહોંચવામાં એક બે દિવસ નીકળી જશે એવું ખોટું બહાનું બતાવી અને પોતાના પિતાના અંતિમ સંસ્કારને પોતાની જવાબદારી અને ફરજ ગણીને અંતિમ વિધિ હિન્દુ ધર્મના રીત રિવાજો મુજબ સંપન્ન કરે છે. પોતાને ત્રણ ત્રણ દીકરા હોવા છતાંય માત્ર એક જ દીકરો પોતાના પિતાને કંધો આપી શક્યો. આ વાત કૈલાસબેનના હૃદયને ખૂબ જ દુઃખ પહોંચાડી રહી હતી. કૈલાસબેન મનોમન વિચારી રહ્યા હતા કે હાલની પેઢીને પોતાના પિતાના અંતિમ સંસ્કાર કરવા માટેનો પણ સમય નહીં હોય, એ કરતા પણ તેમને શું અગત્યનું કામ હશે? જો છોકરાઓને ફોરેન મોકલ્યા બાદ આવું થશે તેવો મને ખ્યાલ હોત તો હું ક્યારેય વિપુલ અને અશોકને વિદેશમાં મોકલતી જ ન હોત. કૈલાસબેન આવા વિચારોને લીધે મનોમન દુઃખ વ્યક્ત કરી રહ્યા હતા. એકાદ અઠવાડિયા બાદ મહેશભાઈના ઘરમાં બધા મહેમાનો પોતાનું દુઃખ વ્યક્ત કરવા માટે કેતન અને કૌશલ્યાબેન પાસે મોઢે આવી રહ્યા હતા. કેતન અને કૌશલ્યાબેન એકદમ દુઃખી હાલતમાં ઘરની બહાર આવેલ ઓસરીમાં જાણે પોતાની રંગબેરંગી દુનિયા એકાએક જ રંગવિહીન થઈ ગઈ હોય તેમ સફેદ પોશાક પહેરીને બેઠેલા હતા.
એવામાં અચાનક તે બંનેના કાને, પપ્પા પપ્પા, તમે અમને શા માટે એકલા છોડીને જતા રહ્યા? હવે આ દુનિયામાં અમારું કોણ, હવે અમારું કોણ ધ્યાન રાખશે? તમને અમારો એકવાર પણ વિચાર ના આવ્યો? આવી પોક સંભળાય છે. આથી કૌશલ્યાબેન અચરજ અને હેરાની સાથે નજર ઊંચી કરીને જોવે છે તો વિપુલ, તેની પત્ની અશોક અને તેની પત્ની ખેવના રડતા રડતા પોતાના ઘરના ફળિયામાં પ્રવેશી રહ્યા હતા. આથી કૈલાસબેન કેતનની સામે જુએ છે. આથી કેતન ઈશારા દ્વારા કૌશલ્યાબેનને જણાવે છે કે મેં બંને ભાઈઓને આ બાબત વિશે જણાવ્યું હતું. આથી બધા કૈલાસબેનને ગળે મળીને જોરથી રડવા લાગે છે અને આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગે છે. આથી ત્યાં હાજર રહેલા બધા વડીલો તે બધાને સાંત્વના આપીને એકબીજાથી છૂટા પાડે છે. બીજે દિવસે કૈલાસબેનનો સમગ્ર પરિવાર નાસ્તો કરી રહ્યા હતા, પરંતુ કૌશલ્યાબેન એક પણ કોળિયો ગળે ઉતારતા ના હતા. એ જોઈ કેતન બોલે છે, મમ્મી, તું કંઈક તો જમી લે. આપણા નસીબમાં જે દુઃખ માંડેલું હોય તે તો આપણે ભોગવવું જ પડશે. ઈશ્વર સામે આપણે લાચાર છીએ. બાકી તને ખ્યાલ છે કે આપણે પપ્પાની સેવા કરવામાં કાંઈ જ બાકી રાખ્યું નથી. કેતન કૈલાસબેનને સમજાવતા બોલે છે. કેતનને સમજાવ્યા બાદ કૈલાસબેન માંડ માંડ એકાદ બે કોળિયા ખાય છે. આમ હાલ એકદમ શાંતિ છવાઈ ગઈ હતી. બરાબર એ જ સમયે ખેવના અશોકને કોણી મારીને કંઈક ઈશારો કરે છે. મમ્મી, હું શું કહું છું? અશોક ખોખારો ખાતા ખાતા પોતાની વાત રજૂ કરતા બોલે છે, હા બેટા, બોલને. પોતાના આંસુઓ લૂછતા કૈલાસબેન બોલે છે, મમ્મી, આ તો આપણા ઘરે એકાએક દુઃખ પ્રસંગ આવ્યો હોવાથી અમે બધા ભાઈઓ આજે વર્ષો બાદ ભેગા થયેલા છીએ. હવે પાછા એકબીજાને ક્યારે મળીશું એ કાંઈ નક્કી જ નથી. તો મારી એવી ઈચ્છા છે કે અશોકભાઈ પોતાની મૂળ વાત પર આવતા આવતા બોલે છે, હા બોલ બેટા. કૈલાસબેન અશોકની સામે જોઈને બોલે છે, મમ્મી, આમ તો મારા ભગવાનની દયાથી રૂપિયાની કોઈ જ ઉણપ કે ખોટ નથી, પણ હાલ બધા ભાઈઓ ભેગા છીએ તો આપણે જે પપ્પાના નામની સો વીઘા જમીન અને બીજી કે કાંઈ મિલકત કે સંપત્તિ છે તેના ભાગલા પાડી દઈએ. તો અશોકભાઈ પોતાની મૂળ વાત જણાવતા બોલે છે, હા મમ્મી, મારું પણ એવું જ માનવું છે. વિપુલ અશોકની વાતમાં સૂર પુરાવતા બોલે છે. કયો ભાગ, કઈ સંપત્તિ, કઈ મિલકત, કઈ જમીન, આ બધાનો જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તો ભાગલા નહીં જ પડે. અને બધી મિલકત પરનો તમે તમારો હક ક્યારનાય ગુમાવી બેસેલા છો. આ મિલકત પર માત્ર ને માત્ર કેતનનો જ હક રહેશે. કૈલાસબેન મકમ થતા થતા બોલ્યા. આ સાંભળીને અશોક, ખેવના, વિપુલ અને તેમની પત્નીઓના આંખના જાણે મોતિયા જ ભરી ગયા હોય તેવું લાગી રહ્યું હતું. ભારત આવવાનો ખર્ચો પણ માથે પડશે તેવું તે બધા વિચારી રહ્યા હતા. મમ્મી, આ તું શું બોલી રહી છું? કેતન હેરાની સાથે કૈલાસબેનની સામે જોઈને પૂછે છે. નહીં બેટા, આજે મને બોલવા દેજો. આજે હું નહીં બોલીશ તો તેનો રંજ મને છેલ્લા શ્વાસ સુધી જીવીશ ત્યાં સુધી રહેશે. તું જ્યારે બે દિવસ પહેલા રાતે તારા મામા સાથે ફોન પર વાત કરી રહ્યો હતો, મેં તે આખી વાત મારા સગા કાન વડે સાંભળેલ હતી. આથી મને ખ્યાલ આવ્યો કે વિપુલ અને અશોક આપણા સગા નહીં પરંતુ રૂપિયાના સગા છે. તે એમને સતત ફોન કર્યા છતાંય તેઓ તારો કોલ રિસીવ કરવાની તો વાત જ બહુ દૂર રહી, પણ કોલ બેક પણ નથી કર્યો. એક પિતાને જ્યારે પોતાના દીકરાની જ્યારે સાચા અર્થમાં જરૂર હોય અને દીકરો રૂપિયા કમાવામાં વ્યસ્ત હોય તો હું માનું છું એનાથી વધુ કમનસીબ બાપ આ દુનિયામાં કોઈ જ નહીં હોય. અને દુઃખ સાથે મારે જણાવવું પડે છે કે તારા પપ્પાની ગણતરી પર એક કમનસીબ બાપમાં જ થાય છે. આજના સંતાનોને એવું લાગે છે કે આપણે મા બાપ સાથે વિડીયો કોલ કરી કે ફોનમાં વાત કરીએ છીએ અને દર મહિને ઘર ખર્ચના રૂપિયા મોકલાવીએ છીએ એટલે ઘણું ઘણું થઈ ગયું. પરંતુ આજના સંતાન એ બાબત ક્યારેય નથી વિચારતા કે તેઓના મા બાપ ખરેખર શું ઈચ્છે છે. હું અને તારા પપ્પા તો ઠીક, પણ દુનિયાના દરેક મા બાપ એવું જ ઈચ્છતા હોય કે તેના બધા જ સંતાનો તેમને સાથે અને નજર સામે જ રહે. પરંતુ એ વસ્તુ અલગ છે કે બધા મા બાપ આ બાબત તેના સંતાનોને ક્યારેય જણાવી શકતા નથી. જો આજે ભાગલા પાડવાની કે પછી તારી તારા મામા સાથે થયેલ વાત મેં સાંભળી જ ના હોત તો કદાચ હું પણ આ વાત ક્યારેય તમને ના જ જણાવવાને બદલે કાયમી માટે તમારા હૃદયમાં જ દબાવી બેસેલ હોત.
આટલું બોલતા બોલતા કૈલાસબેન રડવા લાગે છે. ત્યારબાદ મહેશભાઈના બારમાની બધી વિધિ પૂરી કરીને અશોક અને વિપુલ પોતપોતાની પત્નીઓ સાથે પોતાના ઘરે વિદેશ પરત ફરવા માટે કૈલાસબેનને રજા લઈને નીકળે છે. જ્યારે આ બાજુ કેતન આજે પણ તેના મમ્મી માટે એક અડગ અને અતૂટ સહારો બનીને આજે પણ કૈલાસબેન સાથે અડીખમ ઊભેલો હતો. આપણે પણ ક્યારે આપણા માતા પિતાની લાગણીઓ કે ઈચ્છાઓ જાણવા માટે ક્યારેય પ્રયત્નો કરવો જોઈએ. જરૂરી નથી કે બધા જ માતા પિતાઓ પોતાની ઈચ્છા કે લાગણી પોતાના સંતાનને જણાવે. મોટા ભાગના માતા પિતાઓ પોતાની ઈચ્છા ક્યારેય જણાવતા નથી. બાકી જે લાગણી કે હૂંફ માતાના ખોળામાં માથું રાખીને સૂવામાં છે, એ સ્કાય પે, ગૂગલ પે મીટ કે ઝૂમ મીટિંગમાં વાત કરવામાં નથી. આ વાત પણ આજની પેઢીએ એકવાર વિચારવી કે સમજવી જોઈએ. મિત્રો, આજની કહાની સમાપ્ત થઈ. કાલની કહાની સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. એટલે કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આજની કહાની કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક કરી દેજો, અન્યથા શેર પણ કરી દેજો તમારા મિત્રો સાથે, એટલે તે પણ સાંભળી શકે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગબલી.